સુરતમાં માનદરવાજા ટેનામેન્ટ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, સ્મીમેર હોસ્પિટલ નવા સુવિધાઓનું લોકાર્પણ. સુરત મહાનગરપાલિકાના માનદરવાજા ખાતે આવેલા તેરસો ને બાર tenements, doctor Baba Saheb Ambedkar municipal shopping centre, fire station તથા સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક શાળા અને આંગણવાડી સહિત રીડેવલપમેન્ટનું આયોજન કરાયું છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ધારાસભ્ય સંગીતા પાટીલ દ્વારા વસાહતના લોકોના હિતને જોતા શરૂઆતના તબક્કેથી જ હકારાત્મક અભિગમ સાથે પ્રયાસો કરાયા હતા. આ ટેનામેન્ટના રીડેવલપમેન્ટ ટેન્ડરમાં નેગેટિવ પ્રીમિયમનો ટીડીઆર સ્વરૂપે મંજૂરી મળી ગઈ હોય, હવે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત થયું હતું. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતે એકસો ને અઠ્યાવીસ સ્લાઇસ સિટી સ્કેન મશીન અને એક પોઈન્ટ પાંચ ટેસ્લા એમઆરઆઈ મશીન ટર્નકી સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેનું લોકાર્પણ સ્મીમેર હોસ્પિટલ ખાતે થયું હતું. ઉપરાંત રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃ વિકાસ યોજના બે હજાર સોળના અમલીકરણના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા ટીપી સ્કીમ નંબર સાત આંજણા ફાઇનલ પ્લોટ નંબર એકસો ને અઠ્યાસી પૈકી માન દરવાજા ખાતે તેરસો ને બાર ટેનામેન્ટ, ફાયર સ્ટેશન, નગર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી સહિતના વિવિધ રીડેવલપમેન્ટના કામોની ખાતમુહૂર્ત વિધિના જાહેર કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના શોપિંગ સેન્ટરની પાછળ કરાયું છે.
શ્રીમતી સંગીતાબેન કે આ વિસ્તારના ધારાસભ્ય છે અને એમણે કદાચ આના માટે જેટલા પ્રયત્ન કર્યા, કદાચ બીજા કોઈ કામમાં નહીં કર્યા એટલા બધા પ્રયત્ન કર્યા. શ્રી પ્રવીણભાઈ ઘોઘારી ધારાસભ્યશ્રી, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા કે જે પણ સતત પ્રયત્નશીલ હતા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, પૂર્વ મેયર અને પૂર્વ શહેરના અધ્યક્ષ Shri Niranjanbhai Jajmera, deputy mayor Shri Narendrabhai, standing committee chairman Shri Rajanbhai, અધ્યક્ષ નેન્સી શાહ, કોર્પોરેટર શ્રી અને ચેરમેન શ્રી ભાઈલાલભાઈ, ડાયસ પર બેઠેલા આગેવાનો અને જેમણે આમ તો ટેન્ડરમાં ત્રણ વર્ષનો સમયગાળો છે, પણ દોઢથી બે વર્ષની અંદર જ તમને મકાન આપવા માટે તેમણે નિર્ધાર કર્યો છે અને કોઈ આગળ નહીં આવતો હતું ત્યારે એ આગળ આવ્યા એવા જેમને કોન્ટ્રાક્ટ મળ્યા છે એવા અનિલભાઈ રૂંગટાજી, અહીં ઉપસ્થિત સૌ કોર્પોરેટરશ્રીઓ, ટેનામેન્ટના સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન. જેટલી ખુશી તમને બધાને છે એનો બધાનો સરવાળો કરો એટલી ખુશી મને પણ છે. હું પણ આ એ ટાઈપ ટેનામેન્ટની અંદર ત્રણ વર્ષ રહ્યો છું, એ પણ ભાડાના મકાનમાં રહ્યો છું. એની તકલીફો મને ખબર છે અને અહીંયા રહેતો ત્યારે કલ્પના પણ નહોતી કે આ ટેનામેન્ટને તોડીને નવા બનાવવા માટેની કામની જવાબદારી લેવી પડશે, એમાં સફળતા પણ મળશે એ કલ્પના નહોતી. અને એટલા જ માટે તમને જે ખુશી છે એના કરતાં મને વધારે ખુશી છે. બીજા ખુશીના સમાચાર એ છે કે જ્યારે જ્યારે ટેનામેન્ટના ભાઈ બહેનો મળવા આવતા હતા, એમની જે સ્થિતિ હતી ખૂબ જ દયનીય સ્થિતિ હતી. ભાડું ખૂબ મોંઘું હોય, ભાડાના પૈસા ચૂકવવામાં તકલીફ પડે, ઘર ચલાવવામાં તકલીફ પડે, ઘણી બધી બહેનોના આંખમાં પાણી આવી જાય અને ત્યારે હૃદય દ્રવી ઉઠે અને કોઈ કોન્ટ્રાક્ટર આવતું નહોતું, ઘણી બધી મુશ્કેલીઓ આવતી હતી. ત્યારે મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી કે થોડા રિલેક્સેશન આપો અને આ કામ કરવા દો, ને એમણે પણ થોડા રિલેક્સેશન આપ્યા. અને અનિલભાઈને મેં કહ્યું કે નફો નુકસાન ભગવાન તમને વધુ પૈસા આપશે જ, પણ આ ગરીબો માટેનું કામ છે અને એમને ક્વોલિટી કામ આપવાનું છે, ઝડપમાં આપવાનું છે, જે છે એના કરતાં મોટું કરીને આપવાનું છે અને તમે આમાં નફો નુકસાનની ચિંતા કર્યા વગર તમે આ એક સેવાનું કામ કરો. અને એમણે આ જવાબદારી ઉપાડી, એટલા માટે અનિલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.